આજે આપણે બનાવવાના છે સાબુદાણાની ખીચડી. વ્રત કે ઉપવાસમાં ખાવાની બહુ મજા આવે, એકદમ છૂટો દાણો અને એકદમ ટેસ્ટી ને બહુ સરસ. તો આપણે એની રીત બતાવવાના છીએ ને આજે 5 કલાકથી પલાળેલા સાબુદાણા છે, મીડિયમ સાઇઝના. મોટી સાઇઝના હોય તો 8 કલાક પલાળવા પડે. તમે જોઈ શકો છો. આજે હું એની રીત બતાવવાની છું તમને. આ સાબુદાણા ધોઈને રાખ્યા છે 5 કલાકથી, 2 પાણીથી ધોઈને એકદમ ચોખ્ખું પાણી નીકળે ને એટલે એક વાટકી સાબુદાણા તો એક વાટકી પાણી નાખવાનું છે એમાં. અને આ 5 કલાક પછી આ રીતે ગમે એ કાણાવાળું વાસણ હોય કે ચાળણી હોય એમાં નીતરવા મૂકી દેવાના છે પંખા નીચે. આપણે બીજી સામગ્રી તૈયાર કરીએ ને તો તમે આમ ચેક કરી લેવાનું, કડક નથી ને દાણો. તમે જોઈ શકો છો. હું લઈ લઈશ. આ સુકાઈ ગયા છે સાબુદાણા. એમાં મીઠું ભેળવી દેવાનું છે. તમે વ્રત કે ઉપવાસ હોય તો ફરાળી નાખો છો. લીંબુ નાખવાનું છે, ખાંડ નાખવાની છે, તમારા ટેસ્ટ પ્રમાણે નાખવાની છે. તમે જરાક ગળીને ખાટી હોય તો સરસ લાગે છે. મીઠાનો ખાંડનો લીંબુનો સ્વાદ સરસ ભળી જાય છે આ રીતે. તો એના માટે સાબુદાણા લીધા છે એક મોટી વાટકી, 2 મોટા બટેટા લીધા છે, ઝીણા કટકા કર્યા છે, કાચા બટેટા છે. 2 મોટા મરચાં લીધા છે, તીખાસ માટે આદુનો ટુકડો લીધો છે, ખમણીને કોથમરી લીધી છે અને મીઠો લીમડો લીધો છે વઘાર માટે. તમે જોઈ શકો છો. તો હવે આપણે ગેસ શરૂ કરવાના છે. એક કઢાઈ મૂકવાની છે. આમાં વધારે તેલનો ઉપયોગ નથી કરતા એટલે એક જ ચમચો નાખું છું. વધારે તેલથી ચિકાસ પકડે છે. વઘારમાં જીરું નાખવાનું છે, પછી બટેટા તળાવવા નાખી દેવાના છે. આ રીતે એકદમ ચેડવી નાખવાના છે. થોડી વાર માટે ઢાંકી દઈશું. હવે ચેક કરશું, ફેરવી નાખવાના છે. ચેક કરવાનું, જોઈ લેવાનું કે બટેટું ચડી ગયું છે. હવે આપણે તીખાસ માટે લીલા મરચાં લીધા છે. વઘારમાં મીઠો લીમડો સુગંધ માટે અને આદું મિક્સ કરી દેવાનું છે. મીઠું ઓલામાં નાખ્યું છે સાબુદાણામાં, એટલે આમાં આપણે ટેસ્ટ પ્રમાણે જ નાખવાનું છે. આપણે બરાબર મિક્સ કરી દેવાનું છે. થોડીક તીખાસ બેસી જાય મરચાંની, તો ઢાંકી દેવાનું છે થોડી વાર માટે. ને હવે સાબુદાણા નાખી દેવાના છે. આવી રીતે ધીમી ગતિથી ધીમો ગેસ રાખીને આપણે મિક્સ કરવાના છે. આ મીડિયમ સાઇઝના છે, નાના આવે છે મોટા આવે છે. સાબુદાણા 3 જાતના હોય, આ વચ્ચેના છે.
કોથમરી નાખવાની છે. તમે જોઈ શકો છો આવી રીતે આ 5 મિનિટ માટે ચડવા દીધું છે મેં. હવે જોશું આપણે, ધીમા ગેસ ઉપર જ રાખ્યું છે. તમે જોઈ શકો છો ગેસ બંધ કરી દેવાનું છે. એક ડીશમાં કાઢી લેવાનું છે. ઘરના બધાને પસંદ આવે એવી ખીચડી છે, એકદમ છૂટી અને સાબુદાણાની ખાવાની મજા આવી જાય એવી. તો જરૂરથી ટ્રાય કરજો મારી આ સાબુદાણાની ખીચડી, તમને બહુ મજા આવશે ખાવાની. અને મારા વિડીયો જોતા રહેજો.